નમસ્કાર, રામ રામ ભાઈ.
એ રામ રામ.
શું નામ તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, ગામ?
મકવાણા.
દિનેશભાઈ મકવાણા, ગામ કયું?
ગામ મકવાણા,
અચ્છા, ગામ બી મકવાણા એમ ને? અને તાલુકો?
તાલુકો જિલ્લો જામનગર.
જામનગર. અચ્છા, આપણે ભીષ્મ કંપનીના તમે શું વાવેતર કર્યું હતું અત્યારે ઉનાળુ સિઝનમાં?
હાલમાં
હા હા, ભીષ્મ કંપનીના તલ વાવ્યા હતા, બરોબર.
ચાલુ.
અચ્છા, કેવું ઉત્પાદન રહ્યું એમાં?
ઉત્પાદન સારું મળ્યું,
સારું રહ્યું, રિઝલ્ટ સારા. તમને ભીષ્મ કંપનીના તલથી, તલની વેરાયટીથી સંતોષ છે?
સંતોષ.
બરોબર. સોટિયા તલ વાવ્યા હતા, ફૂલટોસ, બરોબર બરોબર.
ચોટિયા તલ ફૂલટોસ.
કપાસ ભીષ્મનો લગાવ્યો કે કેમ?
કપાસ અત્યારે વાવેતર ચાલુ છે કપાસ.
ભીષ્મ કંપનીનો કપાસ લગાવ્યો ને તમે?
હા હા.
બરોબર. તમને ટૂંકમાં કંપનીની પ્રોડક્ટથી સંતોષ છે ને?
સંતોષ.
હા. કેટલા તલ કેટલા વાવ્યા હતા?
તન વયો સાડા ત્રણ વીઘાનું,
સાડા ત્રણ વીઘાના કે અઢી વીઘાના?
સાડા ત્રણ તન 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 ત્રણ વીઘા જે હોય છે,
ત્રણ વીઘા જેવા. અને કેટલું ઉત્પાદન મળ્યું?
પાંત્રીસ.
પાંત્રીસ મણ. ત્રણ વીઘામાંથી પાંત્રીસ મણ જેવું તલનું ઉત્પાદન મળ્યું છે. સોટિયા તલની વેરાયટી વાવી હતી અને ખેડૂતભાઈને ખૂબ જ સંતોષ છે તલની વેરાયટીથી, અને કપાસની વેરાયટી અત્યારે વાવેતર કરેલ છે.
હમ
ખૂબ ખૂબ આભાર તમારો. અને આ બિયારણ ક્યાંથી લીધું હતું તમે?
અમે પવન ચક્કી રામદેવ એગ્રો, જામનગર.
રામદેવ એગ્રો, જામનગરથી. ભલે ભલે ભલે, આભાર આભાર.